સુરતમાં ફરી બળાત્કારની ઘટના સામે આવી છે મિત્રના પિતાએ જ પુત્રીની ઉંમરની સગીરા સાથે બળાત્કાર ગુજાર્યો હોવાનો બનાવ બનતા પોલીસે નરાધમને ઝડપી પાડ્યો હતો સુરતમાં વારંવાર નરાધમો સગીરાઓને હવસની શિકાર બનાવતા હોવાનું સામે આવી રહ્યું છે ત્યારે સુરતની પૂણા પોલીસે આવા જ એક નરાધમને ઝડપી પાડ્યો છે વાત એમ છે કે સુરતના વિસ્તારમાં પરિવારની સગીરાના મિત્રના પિતા નરાધમ સંજય ફળદુએ સગીરા પર દાનક બગાડી બળછબરીપૂર્વક બળાત્કાર ગુજાર્યો હતો પુત્રે હતાશ થઈ સ્કૂલે જવાનું પણ બંધ કરી દીધું હોય જેને લઈ માતાએ સગીરાને પૂછતા સમગ્ર હકીકત સામે આવી હતી જેને લઈ સગીરાની માતાએ તાત્કાલિક પુણા પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવતા પુણા પોલીસે નરાધમ સંજય પાછળ ધકેલી છે સુરત શહેરના પૂણા વિસ્તારમાં એક રેપની ઘટનાની ફરિયાદ નોંધાયેલ છે આ ઘટનાની હકીકત જોતા અઢી વર્ષ પહેલા આ કામના ફરિયાદીની દીકરી જે માઇનોર ઉંમરની છે અને શાળામાં અભ્યાસ કરે છે તેની સાથે એમના પાડોશમાં રહેતા એક પુખ્ત ઉંમરના વ્યક્તિએ અવારનવાર તેની ઉપર મરજી વિરુદ્ધ રેપ કરવા અંગેની ફરિયાદ નોંધાયેલ છે પોલીસે આ ગુનાની તપાસ હાથ ધરી અને મજકૂર ગુનામાં સંડોવાયેલ આરોપીની ધરપકડ કરેલ છે આરોપીની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે ભોગ બનનાર તેમજ આરોપીની મેડિકલ ચકાસણીની કાર્યવાહી પણ કરવામાં આવેલ છે અને વધુ પુરાવા મેળવી સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન પુણા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી નાયકે હાથ ધરેલ છે આરોપીની વધુ પૂછપરછ અને તપાસ માટે રિમાન્ડ પણ મેળવવામાં આવનાર છે